એ ધણી રામા, આ હેલો સાંભળો ને રણુજાના રાય રામા, રણુજાના રાય. હુકમ કરો તો ધણી જાતરાયું થાય, મારો મારો હેલો સાંભળો. જી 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 જી. એ ધણી રામા, એ રામા રામા, વાણીઓને વાણિયાર જાતરા એ જાય રામા, જાતરા એ જાય રામા, જાતરા એ જાય. મારે દેખીને ચોરી એની વાહે જાય, મારો મારો હેલો સાંભળો. ધીરે જી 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 ધીરે જી જી ધીરે જી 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 ધીરે જી જી. એ ધણી રામા, એ રામા રામા, આ ઊંચા ઊંચા ડુંગરાને બોલે ઝીણા મોર રામા, બોલે ઝીણા મોર.
બે હતા વાણિયા ને ત્રીજો મળ્યો ચોર મારો મારો હેલો સાંભળો. જી રે જી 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 રે જી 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 રે જી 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 રે જી જી જી. એ ધણી રામા આવતા ઊંચા ડુંગરા ને વચમી સેવાળ રામા વચમી સેવાળ મારીને કો વાણિયાને માલ લઈ જા ચોર મારો મારો હેલો સાંભળો. જી રે જી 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 રે જી જી જી. ઊભી ઊભી આ બળા કરે રે પોકાર રામા કરે રે પોકાર કરે રે પોકાર. સોપાટે રમતા રામા પીને જોયા વાટ મારો મારો હેલો સાંભળો. જી રે જી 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 રે જી જી જી. એ ધણી રામા એ રામા રામા આ લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર રામા હાથમાં છે તીર.
લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર, રામા હાથમાં છે તીર. વાણિયાની વાડે ચડ્યા રામદેવ પીર, મારો મારો હેલો સાંભળો. ધીરે જી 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 ધીરે જી જી ધીરે જી જી ધીરે જી. લીલુડો ઘોડલો હાથમાં તીર, વાણિયાની વારે ચડ્યા તેદી રામદેવ પીર. ભગવાન રામદેવ મહારાજની જાત્રા લૂંટાય અને પીરના પ્રમાણની તો વાત ન થાય સાહેબ. જગતની અંદર ધીમે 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 ખબર પડવા મને કે હિન્દુ સમાજની અંદર કોઈક રામદેવ પીર જાય ગયા. પણ પીર તો પીર છે, ઓલ્યો તો ઓલ્યો છે બાપ. એનું જતન કરાય, એની સેવા ભક્તિ કરાય, સતના પારખ્યા નો કરાય. મક્કા મદીનાની અંદર ખબર પડી કે હિન્દુની અંદર પીર પ્રગટ્યા છે, તો મક્કા મદીનાથી પાંચ ઓલિયા પીરની પરીક્ષા કરવા માટે પધાર્યા. આવ્યા તો ભલે અલગ અલગ રામદેવ બાપા બેઠા બેઠા દાંતણ કરતા હતા અને ડાલી બેન રામદેવજી મહારાજના ઘોડીલાને લગામ ઝાલીને ઘોડીલાને સડાવતા હતા. અને રામદેવજી મહારાજને આવીને પાંચ ઓલિયાએ પૂછ્યું કે ઇધર કોઈ રામદેવ પીર હે કાં હે? તા કે ભાઈ રામદેવ પીર નહીં, મારું નામ રામદેવ છે. કે પીર તો મને જગતે બનાવ્યો, પણ મારું નામ રામદેવ છે એમ. તા કે તુમ હી? તા કે હા હું. તા કે આવો બેહો. અલગ ધણી રામદેવ મહારાજ દાંતણ કરતા હતા, એમાં એક ડાળખી તોડી. અને ઓલા વિચાર કરવા મને કે અમારે બેહવું ક્યાં? ઈ કે અહીંયા તો કે નહીં છૈયો કાંઈ નહીં, કે બેહવાનું તો હોવું જોવે ને. અલખ ધણી રામદેવજી મહારાજે એમાં એક ડાળખી નોખી કરીને એ ડાળખીને હેઠે સોંપી, એ પાંચ વૃક્ષના ઝાડ થઈ ગયા. તા કે અહીંયા અમારે બેહવું કેમ? તા કે એમ. રામદેવજી મહારાજે અવાજ કર્યો કે ડાલી બેન, આ જાજમને બિછાવો, આ જાજમને પાથરો અને ઓલિયાને બેહારો. અને ડાલીબેન ધીમે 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 જાજમ પાથર ગયા. એક ઓલ્યો બહેન જાજમ વધે, એક ઓલ્યો બહેન જાજમ વધે, એક ઓલ્યો બહેન જાજમ વધે. છેલ્લે જાજમ કેટલી વધી તેથી રામદેવજી મહારાજે પાંચ ઓલિયાને કીધું કે એ પીરો, હજી પણ તમારા મક્કા શરીફની અંદર એક લાખ ને એસી હજાર ઓલિયા છે, એને બોલાવો હોય તો બોલાવી લ્યો. હે, પણ પીર છે, એનું જતન કરાય, એની ભક્તિ કરાય, સતના પારખ્યા ન કરાય. કારણ કે પારખ્યા કરવામાં ક્યારેક આપણી ઓકાત ન હોય, એને પારખવાની આપણી ઓકાત ન હોય. ક્યારે કયા સ્વરૂપમાં આવીને વિયો જાય એનું કાંઈ નક્કી ન હોય. એટલે ધીમે ધીમે જાજમ વધી, પીરે મન ભાવતા ભોજનિયા માંગ્યા અને અલખ ધણી રામદેવ બાપાએ દેગમાંથી મન ભાવતા ભોજનિયા પણ દીધા.
પણ એમાંથી એક એના મોટા પીર મુસાફિર એને રામદેવજી મહારાજને કેવો હોદ્દો આપ્યો કે બાપ તું તો વળો ધણી, મોટો ધણી, અમારીથી પણ મોટો એમ. હવે વિચાર કરો કે અલખ ધણી રામદેવ બાપા જે ઘોડીલા ઉપર અસવાર થાય છે એનું નામ લીલુડો. ઈ ઘોડીલો હાલીને આવે, એનો ડાબલો ખખડે ને એના ડાબલાની અંદર એક લાખ ને એસી હજાર ઓલિયા જો હમાઈ જતા હોય તો એ ઘોડા ઉપર બેહવા વાળા ઉપર કેટલા હમાતા હશે? એના ડાબલાની અંદર એક લાખ ને એસી હજાર ઓલિયા હમાઈ જતા હોય તે ઉપર બેહે એની અંદર કેટલા હમાતા હશે? ઈ હમીરઆપાનો પીર બાપ, ઈ શેદડાનું જાગતું ધર્મ, ઈ કરડાનું જાગતું ધર્મ, ઈ પીરને યાદ કરવો છે તારે. પાંચ પીર તો મુસલમાના, આ પાંચ પીર તો મુસલમાના, હિન્દવા પીર નહીં દેખા, આ હિન્દવા પીર નહીં દેખા. બાબાજી ધન બાબાજી, બાબાજી ધન બાબા, બાબાજી ધન બાબાજી, બાબાજી ધન બાબા. એ પીર રામા, આ લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર, રામા હાથમાં છે તીર. વાણિયાની વાડે આવ્યા રામદેવ પીર, મારો મારો હેલો સાંભળો. ધીરે જી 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 ધીરે જી જી. આ ઉઠ બેની અબળા ધડમત જોડ, બેની ધડમત જોડ, ઘણા ભવનમાંથી ગોતી લાવું ચોર, મારો મારો હેલો સાંભળો. ધીરે જી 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 ધીરે જી જી જી. એ ધણી રામા, એ રામા રામા, એ રામા રામા. આ ભાગ ભાગ દોડતા કેટલે ચંડાય, ભાગ કેટલે ચંડાય. વાણિયાનો માલ તું કેટલા દાડા ખાય, મારો મારો હેલો જી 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 જી. અને ખરેખર જગતમાં બધાનો ચોર બનવું અલગ ધણી રામદેવ બાપાનો ચોર નો બનવું. જ્યારથી અમે હમઢિયાળા ગામથી ઘોટીલો લાવ્યા ને તે જગ્યાની અંદર ભંડારિયાની અંદર પાયો અમે નારણભાઈ ખોઈ દો, ત્યારથી અમારે એક પાણીની મોટર બહાર છે, હજી બહાર છે, જોઈ આવો. નકર ભંડારિયાના ડુંગરાની અંદર મોટર તો આગેરી, તમારે ટીપડું મેકવું હોય તો વિચાર કરવો પડે. એક જ વાર અમારી જગ્યાની અંદર બનાવ બન્યો, નવી લાઇટ અમે મેકી અને કોક ભાઈ લાઇટ લેવા આવ્યા રાતે, પણ પીરના પડતા તો તેનું બાનું ન લાજે. એ ભાઈએ લાઇટના શેળા તો કાપી નાખ્યા, પણ કુદરતી વળી હું હુઈ કે જગ્યાથી એની અંદર લાઇટ બહાર નીકળી નહીં. એ અમીર આપાનો પીર મારો બાપ, હે કે જેને એના બાનાની પદ છે કે આ જગ્યાની અંદર લાઇટ વહી જાય તો કાલ સવારે જગ્યાની અંદર કોઈક મને લઈને ન વિયો જાય, પણ એ જગ્યાની અંદરથી જેથી વસ્તુ જાય અને પીર આવીને ઊભો ન રહે ને તેથી શેદડા ગામની અંદર આપા હમીરને બેહું નો બેહું થાય મારો બાપ. હા, એ પીર રામા, એ રામા રામા, એ રામા રામા, એ રામા રામા, આય આંખે કરું આંધળો ને દિલે કાઢું કોટ ગાળો, દિલે કાઢું કોટ કોટ કોટ. એ દુનિયા જાણે ધણી રામ દેનો ચોર મારો, એ મારો હેલો સાંભળો. ધીરે જી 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 ધીરે જી જી ધીરે જી જી ધીરે. કળશમાં કળા બિરાજે પીરજી પીરજી, આ પીરજીને જા મારા માનૂર ને જામાનું, દેવળમાં ધણી રામ દે બિરાજે આજ રાજુ.
આ પીરજી મારા, આ પીરજી નો ધારાના ધારા ધા, આ પીરજી. અને અમારા ભાઈની ફરમાઈશ છે તારે બે કલીની અંદર કરેલાના પીરને યાદ કરવો છે મારો બાપ. આ પીર મારા નો ધારાના ધારા ધા, આ કરેડા વાળા પીરજી, વાળા પીરજી, આ ધણી મારા નો ધારાના ધારા ધા, એ ધન બાવાજી ને જાતો રે ધણી રે મારે રામ દેવજી. કરેડામાં બેઠો પીરજી રામ દે, મધ દરિયામાં પોકારે વાણિયો. આ મધ દરિયામાં પીરજી, પીર મધ દરિયામાં પોકારે વાણિયો. આ તારા પીરજી, તારા પીરજી, તારા પીરજી, આ પીરજી વાણિયાના તમે વા, એ તમે વા, એ ધન બાબાજી ને જાતો રે ધણી રે મારે રામ દે, રામ દે, રામ. એ કરેલા વાળો મારા કાળજાની કો, હે શેદડા વાળો મારા કાળજાની કો, આ હમીરઆપાના પીરના બોલે ઝીણામો, બોલે ઝીણામો. સદગુરુ મહારાજ, સિદ્ધ રામદેવજી મહારાજ, ભૈરવનાથ દાદા, બાળ હનુમાનજી મહારાજ, સત્ય સનાતન ધર્મ નિજાર પંથન સર્વ શક્તિમાન બોલ હમીરઆપાના પીર, સંત શ્રી બજરંગદાસ બાપા, ઉમાપતિ મહાદેવ બાપા, જય જય સીતારામ.